તો સુરતમાં બોગસ તબીબોની થયેલી ધરપકડનો જે મામલો છે ઝી ચોવીસ કલાક મૂળ ફરિયાદી વિજય યાદવ સુધી પહોંચ્યો છે આઠક ઠગ બાજુએ કોરોના કાળમાં વિજય યાદવને પિસ્તાળીસ હજારમાં ડિગ્રી આપી હતી સોબિત અને ઇરફાને અસલી કહીને આ નકલી ડિગ્રી આપી હતી એક જ મહિનામાં ડિગ્રી આપી દીધી હોવાનો પણ ખુલાસો થયો છે તો કંઈ પણ થશે નહીં અમે ઊભા છીએ તેમ કહીને પૈસા પણ લીધા હતા બી કે રાવતના નામે આ ડિગ્રી આપવાનું કહી ગયું બીઈ એમએસ ની આ ડિગ્રી આપ્યા બાદ રિન્યુઅલ ચાર્જ પણ માંગ્યા હતા તો વર્ષે પંદર હજાર માંગ્યા હતા રિન્યુઅલ ચાર્જ તરીકેના ચાર્જ આપવાની ના પડતા આરોગ્ય વિભાગને પણ જાણ કરવાની ધમકી આપી હતી ને બાદમાં એસઓજી એ બોગસ ડિગ્રી મામલે વિજય યાદવની ધરપકડ કરી હતી એસઓજીએ ધરપકડ કરતા વિજય યાદવને ડિગ્રી નકલી હોવાની પણ જાણ થઈ છે પાંડેસરામાં આવા અનેક વિજય યાદવ હોવાનો પણ દાવો થઈ રહ્યો છે સુરતના પાંડેસરા વિસ્તારમાં જે રીતે જોલાછાપ જે તબીબો છે તેની ધરપકડ કરવામાં આવી છે આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે તે ફરિયાદી ઝી ચોવીસ કલાક સાથે જોડાયા છે તેમની સાથે આપણે વાતચીત કરીશું જી આપકો ડિગ્રી કિસ વાત પે દી ગઈ હતી કતના રૂપિયા લાયા હતા કોણ આયા હતા ડિગ્રી દેને કે ડિગ્રી દિલાને મર કો ઓર ઇરફાન થે કે બોલે સે આપ પ્રેક્ટિસ કર હો કોઈ પરેશાની નહીં આવે હમ આય फिर डिग्री का पैंतालीस हज़ार रुपया हमारे से लिया गया एक महीने में डिग्री दिया गया फिर उसके एक साल बाद हमसे पंद्रह हज़ार दोबारा मांगा जा रहा था कि रजिस्ट्रेशन कर दीजिए मैंने ना बोला तो वो लोग बोले नहीं क्लिनिक बंद करवा देंगे तुम्हारे ऊपर केस हो जाएगा हम चलने नहीं देंगे तो हम पंद्रह हज़ार रुपया वो भी बाद में हमने दे दिया दे देने के बाद जब हमको ये सोची ने पकड़ के ले गई पंडिसरा तब ये पता चला कि ये फर्जी डिग्री है तब से हम लोगों का क्लिनिक बंद ही है बराबर फिर हम लोग को अभी दो दिन पहले हमको पुलिस वाले ने रात को उठा के ले गए गए बोले डिग्री लाओ जमा करो डिग्री कौन दिया कैसे दिया वो बताओ सारी फरियाद मैंने थाने में करा दी कि हमको पैंतालीस हज़ार में डिग्री मिली थी पंद्रह हज़ार रजिस्ट्रेशन का नाम लिया गया था बोले बिना इसके डिग्री चलाओगे तो आपको मैं यहाँ रहने नहीं दूंगा और क्लिनिक उन्हें बंद करना पड़ेगा खासतौर पर ये पिस्तालीस किसको दिए थे और कौन सी डिग्री आपको दी गई थी वो साहब बोल लोग एक वी रावत के नाम से पैसा ये लोग लेके गए थे बी के रावत करके था अहमदाबाद से तो वो बोले अहमदाबाद से डिग्री आएगी पैंतालीस हजार हाँ वो उसके नाम, नाम से गया था कितने एम एस अरे एक महीना में गया था बी ई एम एस और आपके जैसे और कितने लोग हैं जो ये सोबित के भोग बने हैं काफी डॉक्टर है सर कम से कम मेरे परिचय में कम से कम होंगे पच्चीस तीस डॉक्टर ऐसे हैं जो उनका भी बी एम एस ही है કે જેમને આ રીતે રૂપિયા પિસ્તાલીસ હજાર થી લઈને સિત્તેર હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને ફરજી જે ડિગ્રી છે તે ડિગ્રી તેમને આપવામાં આવી હતી કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ ઝી મીડિયા સુરત